બનાસકાંઠાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠાના પાલનપુરમાં ફૂડ વિભાગના દરોડા પડ્યા છે. બનાસકાંઠાના પાલનપુરમાં ચંડીસર GIDCમાં ફૂડ વિભાગના દરોડા પડ્યા છે. 180 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરાયો છે. શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ફેક્ટરીમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. ઘીના સેમ્પલ લઈને પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. ઘુમ્મર નામે ગાય ભેંસનું ઘી બનાવીને વેચાણ કરતા હતા. બનાસકાંઠાથી સમાચાર. બનાસકાંઠાના પાલનપુરમાં ચંડીસર GIDCમાં ફૂડ વિભાગના દરોડા. 180 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ફેક્ટરીમાં તપાસ હાથ ધરવામાં આવી છે. ઘીના સેમ્પલ લઈને પરીક્ષણ અર્થે લેબોરેટરી મોકલવામાં આવ્યા છે. ઘુમ્મર નામે ગાય ભેંસનું ઘી બનાવીને વેચાણ કરતા હતા. બનાસકાંઠાથી સમાચાર. બનાસકાંઠાના પાલનપુરમાં ચંડીસર GIDCમાં ફૂડ વિભાગના દરોડા પડ્યા હતા. શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. અહીંથી શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ફેક્ટરીમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. ઘીના સેમ્પલ લઈને પરીક્ષણ અર્થે લેબોરેટરી મોકલ્યા હતા. શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. બનાસકાંઠાથી સમાચાર. બનાસકાંઠાના પાલનપુરમાં ચંડીસર GIDCમાં ફૂડ વિભાગના દરોડા. શંકાસ્પદ ઘીનો જથ્થો અહીંથી જપ્ત કરવામાં આવ્યો છે. સાથે સાથે અહીંથી ઘીના સેમ્પલ લેવામાં આવ્યા છે. પરીક્ષણ માટે લેબોરેટરીમાં મોકલી દેવામાં આવ્યા છે. ઘુમ્મર નામે ગાય ભેંસનું ઘી બનાવીને વેચાણ કરતા હતા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હરેશ ઠક્કર આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. હરેશજી, બનાસકાંઠાના પાલનપુરમાં ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, શંકાસ્પદ ઘીનો જથ્થો. ત્યારે આ ફેક્ટરી કેટલા સમયથી ચાલી રહી હતી અને કેટલાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે?
જે આપણે જણાવી દઈએ, બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ભેળસેળ ચીજવસ્તુઓનું વેચાણ વધી રહ્યું છે, જેને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા વારંવાર કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે ચંડીસર GIDC વિસ્તારમાં એક ફેક્ટરી આવેલી હતી, જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણકારી મળતા જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ત્યાં રેડ કરવામાં આવી હતી અને ત્યાં શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો.
જી હરેશજી, આ ફેક્ટરી કેટલા સમયથી ચાલી રહી હતી?
જે અમને જાણતી જણાવવા મળ્યું મુજબ કે આ ફેક્ટરી હમણાં જ ચાલુ થઈ છે, માત્ર હજુ 15 દિવસનો સમય થયો છે અને ફેક્ટરી ચાલુ થઈ હતી અને ફેક્ટરી ચાલુ થતાની સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ત્યાં કાર્યવાહી કરવામાં આવી છે અને ત્યાં શંકાસ્પદ તમામ મુદ્દામાલ જપ્ત કરી અને તેને લેબોરેટરી અર્થે મોકલી દેવામાં આવી છે.
જી હરેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ફૂડ વિભાગે શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કર્યો છે. 180 કિલો ઘીના સેમ્પલ લેવામાં આવ્યા છે અને તેને પરીક્ષણ અર્થે મોકલી દેવામાં આવ્યા છે લેબોરેટરીમાં.